ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. પૂર્વ કચ્છ gandhidham નાઓની સૂચના તથા માર્ગદર્શન આધારે સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભચાઉ વિભાગ, ભચાઉ નાઓના અધ્યક્ષસ્થાને ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભચાઉ ડિવિઝનના સામખિયાળી પોલીસ સ્ટેશનના અલગ અલગ ત્રણ ગુનાઓનો કિંમતી મુદ્દામાલ, જેમાં સોનાની બુટી જોડી એક, સોનાનો ઢાળિયો નંગ એક, ચાંદીના ઝાંઝર નંગ એક, ચાંદીના સાંકડા જોડી એક તેમજ રોકડા રૂપિયા પંચોતેરસો, આમ કુલ કિંમત રૂપિયા એકાવન હજાર ચારસો પચાસ તથા લાકડિયા પોલીસ સ્ટેશનના એક ગુનાનો કિંમતી મુદ્દામાલ ચાંદીના છતર નંગ ચોવીસ, જેની કિંમત રૂપિયા સોળ હજાર, આમ કુલ કિંમત રૂપિયા સડસઠ હજાર ચારસો પચાસ રૂપિયાનો કિંમતી મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકોને પરત સોંપવામાં આવેલ છે.